બનાસકાંઠા ક્રિકેટ એકેડેમી દ્વારા ક્રિકેટ મેચનું આયોજન. તો પ્રાપ્ત માહિતી અનુસાર બનાસકાંઠા ક્રિકેટ એકેડેમીના આયોજન સચિનભાઈ માલેસિયા અને દિલીપસિંહ અડિયોલના માર્ગદર્શનથી બનાસકાંઠાના સારા ક્રિકેટ પ્લેયરોનું આયોજન કરવામાં આવ્યું, કે જેમાં you fourteen અને યુ સિક્સટીનમાં પ્લેયરોની પસંદગી કરવામાં આવી, કે જેમાં બનાસકાંઠા ક્રિકેટ એકેડેમીમાંથી બે ટીમ બનાવવામાં આવી હતી, કે જેમાં રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર અને સીએસકે, આ બે ટીમનું આયોજન બનાસકાંઠા ક્રિકેટ એકેડેમી પાલનપુરમાં કરવામાં આવ્યું હતું, કે જે આયોજન બે દિવસ માટે કરવામાં આવ્યું હતું, કે જેમાં ફાઇનલ વિજેતા ટીમ રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર આવી હતી. તેમાં વિરાટસિંહ ડાભી એકસો ચૌદ બોલ રમી એકસો ત્રણ રન બનાવી not out રહ્યા હતા. તો man of the match, man of the series, best batsman અને વિનિંગ ટીમ પ્લેયર, એ રીતે ચાર ટ્રોફી મેળવી વિરાટસિંહ ડાભી તરીકેની નામ મેળવી હતી. અને તેના સાથે તેના મિત્રો ભવ્ય પટેલ બાવન રન બનાવી કેચ આઉટ થયા હતા અને દેવ રાઠોડ છોતેર રન બનાવી not out રહ્યા હતા. રનર ટીમ સીએસકેમાં ચૌધરી હેતાર્થ ઓગણએંસી રન બનાવી કેચ આઉટ થયા હતા અને હર્ષ પોલરાએ ત્રણ વિકેટ મેળવી હતી.